નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આપની યુટ્યુબ ચેનલ Gyan Gujaratમાં. મિત્રો, આજે વાત કરીશું મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રકચર યોજના વિશે, એટલે કે ગોડાઉન બનાવવા માટેની સહાય વિશે. તો રાજ્ય સરકારે આ સહાયમાં વધારો કર્યો છે. પહેલાં રૂપિયા પંચોતેર હજાર સહાય હતી, જે વધીને હવે રૂપિયા એક લાખ કરી છે. તો સંપૂર્ણ માહિતી જોઈશું આ વિડીયોમાં.
જો મિત્રો હજી સુધી તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દો, લાઇક કરી દો અને મિત્રો સુધી શેર કરી દો.
તો મિત્રો, તમે અહીં જોઈ શકો છો કે મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રકચર યોજનાની સહાય રૂપિયા પંચોતેર હજારથી વધારીને રૂપિયા એક લાખ કરાઈ. સહાયમાં વધારો કર્યા પછી ચાલુ વર્ષે તેર હજાર નવસો બ્યાસી ખેડૂતોને સંગ્રહ સ્ટ્રકચર બનાવવા માટે પૂર્વ મંજૂરી અપાઈ. મિત્રો, ખેડૂતોની ખેત પેદાશોને અનેક આફતો સામે રક્ષણ આપતી મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રકચર યોજનાની સહાયમાં સરકારે રૂપિયા પચીસ હજારનો વધારો કર્યો છે. હવેથી રૂપિયા પંચોતેર હજારને બદલે રૂપિયા એક લાખની સહાય મળશે. અને સહાયમાં વધારા બાદ તેર હજાર નવસો બ્યાસી ખેડૂતોને સ્ટ્રક્ચર માટે પૂર્વ મંજૂરી આપવામાં આવી છે. આ યોજના માટે ખેડૂતોને પોતાના ખેતરમાં ઓછામાં ઓછું ત્રણસો ત્રીસ ચોરસ ફૂટ વિસ્તારમાં એક પાક સંગ્રહ સ્ટ્રક્ચર બનાવવાનું હોય છે. ત્રણસો ત્રીસ ચોરસ ફૂટ, જેના માટે રાજ્ય સરકાર દ્વારા જરૂરી નાણાં સહાય પૂરી પાડવામાં આવે છે. અગાઉ આ યોજના કુલ ખર્ચના પચાસ ટકા અથવા તો રૂપિયા પંચોતેર હજારની સહાય આપવામાં આવતી. હવે તેમાં વધારો કરી કુલ ખર્ચના પચાસ ટકા અથવા તો રૂપિયા એક લાખ, એ બંનેમાંથી જે ઓછું છે તે સહાય સ્વરૂપે ચૂકવાશે. ગોડાઉન બનાવવાથી ફાયદા શું? તો મિત્રો, તમે કુદરતી આપદાથી પાકને બચાવી શકાય છે, કૃષિ ઉત્પાદનની ગુણવત્તા જળવાઈ રહે, પાકનો સંગ્રહ કરી શકો છો અને યોગ્ય ભાવ મળે ત્યારે તમે વેચી શકો છો. તો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. જય હિન્દ, જય ભારત.